હાઈટ કેવું જો તો આજે નાટકન ગઠોડી થઈ ગઈ, પણ કોઈને વાત જ નથી કરી.
દુખે છે બહુ.
જો તમારા છોકરે મને ખીજાય બા. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તમે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ ને તમને દેખાડું હવે હું કેવું મારે તમને કાયમનો વરસાદનું કઈ કઈ હું થાકી ગઈ. આમ જો વરસાદ અટાણ ચાલુ થઈ ગયો છે, એવું બધું છે. વાહ, એક બે નંબર આજ મહેમાન આવ્યા છે, એ ધડબડાટી બોલાવે. હું તમને દેખાડી દઉં. પેલા અમારી ગંગુબેન જોટાણે નાસ્તો પાણી કરવા બેસી ગયા. લે જો મને મારવા દોડવાનું થયું બાગો. એ વરસાદ બા ભાગો, વરસાદ આવ્યો ને બા, હું લેવા બા?
હા, બધા હું લાવી દો.
હા, જય માતાજી.
જય માતાજી.
આ વરસાદ ચાલુ થઈ ગયો બા,
હા, ઘડી ઘડી જાઓ.
ઘડી જાવ ઘડી જાવ મારા બા કે ને. અમારા ઘર મહેમાન કોણ આવ્યા? આમ જો આ મહેમાન આવ્યા.
અમાર મહેમાન જો કાયતરા બે
હું અમારો ફોન ચોરી લીધો તમે વિડિયા જોવા હાટું.
જો. હા, વેડિયા જોવા હાટુ.
અમારા ને અમારા વિડિયા જોઈ છે કેમ? જય માતાજી.
જય માતાજી.
આજ હવાર હવારમાં બેન આવી ગયા આટો મારવા, કેમ એવું છે?
હટ હે હું કો બા,
તો હાલો તો બધા વિડીયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આયા અમારા નનકા મહેમાન માનજી બેન, કેમ આનો લે એ તો બોલતી નથી. હાલ હાલ બદામ ખા, હાલ બદામ ખા, હાલ.
લે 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 બસ.
બેન શરમાય છે કા બા?
એ તો એમ શરમાય.
આમ જો જો મા દીકરી બેઠા છે. આજ હવાર હવારમાં બેન આવી ગયા ને તે ફોન લઈને બેઠા.
એમ તો અમારે આટલું કેમ લાવે
આમ જો જવા.
તમે કઈ આવો નહીં એટલે અમને અહીંયા તેડાવો. તમે તમે તો નવરા માણસ, કઈ આવો નહીં.
હા જો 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 અટાણમાં આવતા વાત ખીજમાં આવી ગયા બેન. બોલો લે કે તમારે આવવું નથી કે.
કામ ધોડા માણસ અમે નવરા છે એટલે અમે તો આવી જાય અહીંયા, તમે જ નહીં આવતા.
હા અમે આવશું આવશું કા બા?
કઈ આવતા નહીં, વાતું કરો હવે.
મેં વીયો જો.
આમ જો તમારા છોકરી મને ખીજાય બા.
બા આવે નહીં તો કીધાય નહીં. હવે તો આવજો, તમારે જે ખાવું લેવા, હવે દેવા નહીં આવી કઈ.
આમ જો જો ખીજાય અમારા બેન, શું મોટા છે ખીજાય જાય. અમારે એવું જ હોય એમ કે આંટો મારવા નહીં આવતા. હવે આખેલ આપણે આંટો મારવા જવાનું છે એક દિવસ બેન ના. ના હું ઝબલામાં લઈ આવ્યા ધૂળ રાફડાની એવું છે.
ગુડ.
જય માતાજી.
જય માતાજીને રામ રામ બધાને.
ધૂળ કેમ લેવા જા?
જવાર આવવાનું છે એટલે
જવાર આવવાના છે. હું લેવા?
મોડા કટાટ.
મોળાકત હાટું. તો ફેમિલી છે ને હવે મોળાકત આવે છે ને, અને આજે છે ને અષાઢી બીજ છે, તો હાવ કહેવાનું ભૂલાઈ ગયું. આજે અષાઢી બીજની તમને બધાને હાર્દિક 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 શુભકામના મારા અને મારા આખા પરિવાર તરફથી તમને શુભકામના આપીએ છીએ. ને આજે છે અષાઢી બીજ એટલે બધાય તો રથયાત્રામાં ગયા હે. અમે તો કાંઈ ગયા નથી, કેમ કે અમે છે ને ગામડામાં થોડાક રહીએ છીએ, હોય મોવામાં હોય પણ ક્યારે નીકળે ને પછી ખબર ન હોય, એટલે અમે તો કાંઈ ગયા નથી. ને ઘરે છે ને ઘરે તો બધા મહેમાન આવ્યા તો બેઠા છે. અને લાલજીભાઈ ને સંદીપ એ બે ગયા છે અટાણે આંટો મારવા દરિયે. અને ફેમિલી કાલ તમે ઘણી બધી કોમેન્ટ કરી કે નીતિનભાઈને હવે કેમ છે, સારું છે સારું છે સારું છે એમ કહેતા હા ને, તો જો અટાણે નીતિનભાઈ બેઠા છે. કેમ નીતિનભાઈ આજ સારું છે કે?
હવે તો આ
તો વાંધો નહીં, કાલ પાસે થોડી કામ મજા બગડી ગઈ કા?
મજા બગડી ગઈ.
અટન હારું છે ને બાટલો ચડાવતી આમ શક્તિ આવી ગઈ કા?
હા, હવે તો આમ. હમ.
એવું બધું છે. તો અટન જો ભાઈ બેઠા છે. જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હમ પતરીને દુખાવો નથી થતો ને બહુ?
નહીં, બહુ નથી.
હા તો વાંધો નહીં. હવે તમે બધા છે ને કાંઈ ઉપાધિ કરતા નહીં. અટાણ જો નીતિનભાઈ ને હારું છે ને પતરી દુખાવાનું તો એવું છે કે જ્યાં સુધી પતરી નીકળે નહીં ત્યાં સુધી ઝીણો ઝીણો દુખાવો રહે, વધારે તો કાંઈ છે નહીં. અટાણે હાવ હારું છે. શું છે આ? હે આમ જો
હાર પહેરાવેલા બે બે છે આર્મી વાળા.
આર્મી વાળા આવેલા લાગે એવું છે કાબા. હવે બધાય લાલજીભાઈ ને હેઠા ઉતરવા માંડ્યા. કેમ લાલજીભાઈ? વરસાદ આવે છે અટાણે, સાટા ખરે. હે અમારે ધાબા પર લોકેશન કેવું છે? મજા આવે કે? તો હા વાંધો નહીં. તો આવી રીતનું જો અમારું ધાબા પર આવી ગયા છે આશુબેન ને આશુબેન ને. કેમ આશુબેન? આ છોકરાને પકડજો, અમારે ખુલ્લું ધાબુ છે.
હા હો. એટલે તો ધ્યાન રાખવું.
હા આ ઝુલપે કેમ ખુલ્લી હો ગઈ?
માથું ભીનું છે હવારનું તો બોયેલું છે.
ધીમે ધીમે હેઠા ઉતરો બધા અમારા સીરીએથી. તમારે ધાબા ઉપર ન રહેવું? નહીં રહેવું? ડીજે જોઈ લીધું? ડીજે હોય ને આ અમારા ભાઈ પેલે હોય. આ બનાવ્યું ડીજે? તો આવી રીતનું ડીજે બનાવ્યું. આમ જો તમે તો હારા દરિયે જઈ આવ્યા. કઈએ ના ગયા થા?
તો જય માતા તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો અમે મમ્મી મહેમાન જઈએ હવે દરિયે અને નહોતો લઈ ગયો.
હમ મન ન લઈ જા કા? કાંઈ વાંધો નહીં.
તારે મહેમાન હતા, તારે મહેમાન પાછી બંધ પાસે રહેવું પડે ને.
હા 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 હા
મમ્મી દરિયે દઈએ, હું લાલો અને પ્રતિક, મજા આવી ગઈ.
હારું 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 ભલા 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 ભલા.
ફૂલ દરિયો પીરો તો, ફૂલ દરિયો તોફાની ચડ્યો તો.
મને સાય ને એમ ઓલું કે એમ કાંઈ વાંધો નહીં. મારે નતું આવું હો, મારે નતું આવું,
તને લઈ નતી જાય, તને લઈ કોણ જાય? અમે મહેમાન જતા ને પ્રતિકભાઈ લઈ જતા, મોટા ભાઈ લઈ ગયા.
કાંઈ વાંધો નહીં, મારે નતું આવું. તમે જાઓ ફટાફટ નાયો, ખારા પાણી છે ને નાઈને આવેલા છે. નાયો નાયો જાઓ ફટાફટ. અટાણે છે ને અમારા પૂજાબેન હું તૈયારી કરે છે
જવારા બાબા.
તો જવારા વાવવા માટે છે ને રાફડાની ધૂળ મસ્ત મજાની લઈ લીધી છે ને આમાં છે ને હા લીધા છે ઘઉં, મગ અને ઝેર, અને અહીંયા છે સાણનો ભૂકો. તો આવી રીતનું બધું છે ને ને બે માં છે ને અમારે જવાર વાવવાના છે. કા પૂજાબેન? ને જવારા કોણ વાવવાનું છે?
તમે.
<laughs> તો મારે જવારા વાવવાના છે. તો ફટાફટ હું છે ને બેનને જવારા વાવી દઉં, કેમ કે હવે મોળાકતના વ્રત આવે છે ને ટૂંક સમયમાં, એટલે તો ફટાફટ હવે છે ને જવારા વાવી દઉં. અટા સુધી બેનને બેઠા ને હવે જાય છે બેન ને.
હા, હવે અમે જઈએ અમારે ઘેરે. હવે તમારે કે દે આવું પોર?
હા પોર. હા હા એમ થોડું હાલે કા પછી હાચી વાત ને?
તો હવે અમે પોર આવશું.
આવું છે ને કે અમે આવશું આવશું.
હવે અમે પોર આવશું. તે આવો હવે.
આ વરસાદ થોડોક ઓછો પડે ને પછી આવીએ
હવે આ જો આપી જવાનો છે વરસાદ.
તો અમે આવશું વહેલા રાટો મારો.
હા, તે વેલા હેર આવજો.
હ એ લાલજીભાઈ બાય બાય ટાટા. હવે લાલજીભાઈ ની જાય, તારે જવું બેન? તો વાંધો નહીં, હું તો કઈ પૂછીને જવું હોય તો. તો છે ને લાલજીભાઈ ની જાય છે. આમ જો બાય બાય કહી દે ફૂઈને.
Bye bye. Sandeep nine direct કાં આવી ગયા તમને કહું. આમ જો અહીંયા બધા હું આંબા નટાણા વાતાવરણ જો, આમ જો વાદળા કેટલા ધોળા છે. હું ઘડીક ફોન ઊભો રાખો તો તમને ખબર પડશે જો કેટલા ધોળા છે. આમાં ઓછું દેખાય એવું છે ને. બદામ આંબે છે અટાણી એટલે બદામ ખાવા બધાય. આમ જો, આમ જો પતુભાઈ, પતુભાઈ હું ખાવ? એ પર બદામ ખાવી? હે ઈ એને જ બદામ ભાવે ના. અહીંયા જો, અહીંયા જો ટીંગાણા.
આ મકોડા કવડા છે જો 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 ડાકા ડાકા જો. ભાગો
ના અહીંયા મારા પૂજાબેન બદામ આંબી કે નહીં? કેટલી આંબી? તો આવી રીતની છે ને ત્રણ બદામ આંબી છે. તો મસ્ત મજાની બદામ ખાવા બધા. આ ખાવ આની છે એટલે અહીં બધા માટે ઝઘડા થાય. આમ જો સંદીપ, સંદીપ તો જો પણ જાન દેખજો પડતા નહીં, પડતા નહીં.
ભાગો.
આ પણ પડતા નહીં, બીજું કઈ નહીં. જો તો કેમ સડે, કેમ સડે જો તો. એ સંદીપ પડતા નહીં, ટીંગાઈ ગયા એટલે હલવાઈ ગયા ના પણ. એ એ સંદીપ આવું છે હો ભાઈ બધું.
હલવાના સીડ્યો લાય પૂરી હોટી લાય.
આ દાંત કાઢે, આ દાંત કાઢે, આમ જો ટીંગાઈ જતી. ને પૂજાબેન જો આપી છે હેંકેલ એટલે બદામ આંબે.
મૂકી દે મૂકી દે.
બદામ છે ને આખેલે ઘણી બધી પાકી છે પણ સંદીપ આંબે છે થોડીક આ ઊંચી છે ને તી. ખુશ થઈ ગયા બધા માટું. હાઈટ કેવું વેગાડ્યું અમારા પતુભાઈ વે. આખી હેકેલ મોઢા ઉપર માર લીધી. બોલો છોકરા છે ને એવું કરે, એના હાટું બધા આંબે ને મને માર લીધું. અહીંયા ઢીમસું થઈ ગયું એટલામાં કેટલું દુખે. આ આખી હેકેલ માર લીધી બોલો, એવું કરે. તો એટલી મસ્ત મજાની બધા આંબી લીધી છે છોકરા માટે. ને અટાણે છે ને સંદીપ હેઠા ઉતરે. આમ જો એ હેઠા ઉતરો, ઉતરો હવે હેઠા ઉતરો. આમ જતો ઈ બેહી જા.
હવે ઉતરવામાં હલવાના, ઉતરાતો નથી, ઉતરાતો નથી.
કેમ હલવાના? તેડી લાવવો?
તેડી ચાલો.
હા હા હા,
દેખાય હું દેખા તો બેઠા પલોઠી વાળીને તો
મજા આવે તમને, મજા આવે તમને, મજા આવે. હેઠા ઉતરો, હેઠા ઉતરો.
હા પેક વાળીને બેઠા હતા.
હા હા બસ લે હવે હેઠા ઉતરો.
તારે આવું તારે આવું તો મને તેલ લે.
નહીં નહીં હવે જાઓ હવે, મારાથી કઈ હું તેડાતા.
તારે માથે ઉતરાતો નથી, હલવાનું.
હા ના હલવાના, હેઠા ઉતરો.
શું કહે પછી?
બધા દાંત કાઢે, હલવાનાથી દાંત કાઢે.
હાલો ઉતરી જાય ધીમે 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 ઉતરી જાય. હવે
હમ ધીમે ધીમે હો.
તો લાવ
અને ફેમિલી છે ને હજી એક વાત તો તમને અમે કાંઈ કીધી નથી એવું છે.
ચાલે ઉતરવાનું છે.
તમને એમ થાય ને કે હું કીધી નહીં હોય તો હું આગળ તમને કહી જ દઉં હું કીધી નથી એમ. ધીમે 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 યા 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 હા બસ બસ લ્યો બસ, કપડા ફાડી નાખો.
જો <laughs> કેમ સંદીપ?
બદામડી ભાંગી નાખી. બદામડી.
હું કહું હું થયું ઈ તમને કહેવાનું હજી સંદીપનું કીધું નથી મેં. ઓલો પગ માથે ભેંવે પગ મૂકી દીધો ઈ.
એ તો કેદોની વાત છે, મેં મેં વાત જ ના કરી.
એમાં અમે કોઈને વાત જ નથી કરી. અમારા ઘરના એમ તો ખબર છે, પણ સંદીપને વાત કીધી નથી, કેમ કે પગ માથે ભેંવે પગ મૂકી દીધા ને તેનો પગ છે ને દેદા જેવો થઈ ગયો છે. કા સંદીપ?
પેંગ ઊભી રહી ગઈ પગ માથે ફેમિલી, પણ મેં કોઈને ના કીધું.
હા, દેખાડે તો કઈ પગ છે?
જો અહીં તો, જો આ બધું અહીં લે, અહીં તો હાટકાન કઠોડી થઈ ગઈ, તો
આ જો ને આટકાન ગઠોડી થઈ ગઈ, પણ દુખે કા?
દુખે છે બહુ. હું તારો
હરખા બેહતા હોય તો પછી તો વાગી જ જાય ને.
પેહીને નિરણ કરવા ગયો અને પગ મૂકી દીધો, હું શું કરું?
ઓલા કહેવાય ને ધરમ માથે ધાડ થઈ, એવી રીતનું થાય.
હાલે ચાલ રાખ.
તો છે ને મસ્ત મજાની બદામ આંબી લીધી ને હવે ઘરે જઈ.
તો હાલી
ફેમિલી અટાણે છે ને હાવ અંધારું થઈ ગયો ને, વરસાદ ધમ ધોકારનો ચાલુ થઈ ગયો છે. જો અટાણે વરસાદ ધમ ધોકારનો ચાલુ થઈ ગયો છે આજ તો. એવું બધું છે. નીતિનભાઈ અહીંયા હતા, અમારા પતુભાઈ અહીંયા હુઈ ગયા. આજ તો અટાણે બધા જમી જમી ને હુઈ ગયા છીએ. કેમ સંદીપ?
ફેમિલી વાળું પાણી કરી રહ્યા હતા, વરસાદે જમાવટ કરી, પછી મોડેકલી ચાલુ છે અને હવે બહુ બહાટી બોલાવે છે.
હા, અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.